પ્રયાસ કર્યો આ જાણ થતા પોલીસ ફરિયાદ નોંધાઈ અને એક વ્યાજખોર ની ધરપકડ કરવામાં આવી છે ચાર આરોપીઓ હજુ ફરાર છે સુરતના વિસ્તારમાં રહેતા વિનોદભાઈ કોડાભાઈ પરમાર અને તેમના જીતેન્દ્રભાઈ પરમાર

અને તેમને સ્નીમેલ હોસ્પિટલ માં દાખલ કરવામાં માં આવ્યા જીતેન્દ્રભાઈ ના વ્યાજે 10 લાખ 5% ના વ્યાજે 15 લાખ 3% ના વ્યાજે 10 લાખ અને 10% ના વ્યાજે 5 લાખ વગેરે લીધા હતા જો મૂળ રકમ કરતા અનેક ગણો વધુ વ્યાજ ચૂકવ્યા છતાં વ્યાજ દબાણ કરતા રહ્યા અને વિનોદભાઈએ પણ 9 લાખ લીધા બાદ 25 લાખ ચૂકવ્યા છતાં વ્યાજ કરો તેમના મકાનના દસ્તાવેજ અને 10 ચેક લખાવી લીધા હતા ચોપચાર પોલીસ મથકે બિપિન હેડંબા મનોજ વિરાસ પ્રકાશ સોસા અને જીગ્નેશ ચોપડીયા વિરુદ્ધ ગુનો નોંધ્યો આરોપી બિપિન હેડંબાની ધરપકડ કરવામાં આવી છે જ્યારે અન્ય ચાર આરોપીઓની શોધખોળ ચાલી રહી છે